સભામાં ઉપસ્થિત ડાયરેક્ટર શ્રી, આચાર્ય શ્રી, સ્ટાફગણ તથા વહાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, ગુડ મોર્નિંગ.
Good morning.
આજનો મારો વિષય છે પ્રેરક પ્રસંગ. આપણે સુવિચાર સાંભળીએ ને કે નિષ્ફળતા એ સફળતાની ચાવી છે. પણ જ્યારે આપણને નિષ્ફળતા મળે ત્યારે જો આપણને શ્રેષ્ઠ માર્ગદર્શન પૂરું પાડવામાં આવે ને, ત્યારે આપણે આપણી ધારી સફળતા સુધી પહોંચી શકીએ. તો આવો જ કંઈક એક પ્રેરક પ્રસંગ છે. 19મી સદીની એક વાત છે. એક પ્રખ્યાત ચિત્રકાર હોય છે, દાંતે ગેબ્રિયલ બ્રાઝોટી નામનો. તો એક દિવસ એક આધેડ વયના વ્યક્તિ છે એને મળવા માટે આવે છે અને તે પોતાની પાસે જે રહેલા ચિત્રો છે ને એ આ પ્રખ્યાત ચિત્રકારને બતાવે છે કે આ મેં ચિત્રો દોરેલા છે એ કે, તો એ કે તમે કે ચિત્રકારના એ કે શહેનશાહ છો, એ કે કલાકાર છો એ કે, તો મારે તમારો એક આમાં અભિપ્રાય લેવો છે કે મારા ચિત્ર કેવા છે. તો ત્યારે જે મહાન ચિત્રકાર હોય છે, પ્રખ્યાત ચિત્રકાર, એ એમને કહે છે કે ચિત્રો તો એ કે સારા છે, તમારી મહેનત સારી એ કે, પણ એ કાં તો સામાન્ય છે એ કે, આમાં એ કે કાંઈ એવું ખાસ નથી, એવી કોઈ વિશેષતા નથી. આથી જે પેલો આધેડ વયનો વ્યક્તિ હોય છે ને એ નિરાશ થઈ જાય છે અને ફરી પાછી એની પાસે એક બેગ હોય છે, એ બેગમાંથી એક ફાઇલ કાઢી અને તે ચિત્રકારના હાથમાં મૂકે છે. તો જ્યારે એ ચિત્રકારના હાથમાં એ ફાઇલ મૂકે ને એટલે ચિત્રકાર છે એ ફાઇલનું એક એક પેજ ફેરવતો જાય છે અને ચિત્ર જોતો જાય છે. જેમ જેમ એ ચિત્ર જોતા જાય છે ને એમ એમ એને આશ્ચર્ય થતું જાય છે. તે ફરી પાછી ફાઇલ ઉથલાવીને પાછી જુએ છે. પછી એ કહે છે આધેડ વયના ચિત્રકારને કે આ ચિત્ર તો એ કે ખૂબ સરસ છે એ કે, આમાં તો એ કે કલાકારે પોતાનો એ કે જીવ નીચોવી દીધો હોય ને એવું લાગે છે એ કે. તો એ કે આ છે કોણ, એ કે આવો યુવાન કોણ છે, કે તમારો દીકરો છે એ કે? ત્યારે પેલા આધેડ વયનો જે વ્યક્તિ છે ને એની આંખમાં આંસુ આવી જાય છે અને એ કહે છે કે આ યુવાન છે ને કે હું પોતે જ છું એ કે. 30 વર્ષ પહેલાં મેં જ્યારે કે આ ચિત્રો બનાવેલા ને ત્યારે એ કે જો કદાચ ને કે મારા વખાણ, મારી પ્રશંસા કે તમે જે રીતે કરો છો ને એ રીતે કોઈએ કરી હોત ને એ કે, તો એ કે આજે હું પણ તમારી જેમ કોઈ પ્રખ્યાત ચિત્રકાર હોત. તો આ પ્રેરક પ્રસંગ ઉપરથી આપણને શીખવા એટલું જ મળે કે કોઈ પણ વ્યક્તિ સારું કામ કરે ને તો એની પ્રશંસા જરૂર કરવી. એ પછી આપણા ઘરના વડીલો હોય, આપણા મિત્રો હોય કે કોઈ પણ હોય, કારણ કે ઘણી વખત એને પ્રેરણાના લીધે સારા જે લોકો હોય છે ને એ આગળ આવી જ શકતા નથી. એટલે કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ સારું કામ કરે તો એની પ્રશંસા તો જરૂર કરવી. Thank you.